તો હાલ એક મહત્વના સમાચાર સામે નજર કરીશું. આજે બીએપીએસ કાર્યકર સુવર્ણ મહોત્સવનો કાર્યક્રમનું આયોજન છે. તો બીએપીએસ ના કાર્યક્રમનું આયોજન, આ સાથે જ વાત કરીએ Ahmedabad ના મોટેરા નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. અંદાજિત એક લાખથી વધુ હરિભક્તો કાર્યક્રમમાં જોડાશે. Ahmedabad માં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. પીએમ મોદી વર્ચ્યુઅલી આ કાર્યક્રમમાં હાજર રહેશે. તો બીએપીએસ કાર્યક્રમનું આયોજન, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાના છે. આ સાથે જ ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત અનેક મંત્રીઓ આ કાર્યક્રમમાં હાજર રહેશે. અઢારસો પોલીસ કર્મીઓ અને પાંચસો ટ્રાફિક જવાન સજ્જ જોવા મળશે. આ સાથે જ વાત કરીએ કે અઢારસો પોલીસ કર્મીઓ અને પાંચસો ટ્રાફિક જવાન સજ્જ જોવા મળશે, જેમાં કાર્યક્રમને લઈને ખાસ તૈયારીઓ પણ કરવામાં આવી છે. એકસો પચાસથી વધુ મેટલ ડિટેક્ટર સ્ટેન્ડ બાય રખાશે. તો આજ મુદ્દે અમારી સાથે અમારા સહયોગી કામેશ અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. કામેશ, વાત કરીએ Ahmedabad માં બીએપીએસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, આ સાથે જ અનેક નેતાઓ પણ હાજર રહેશે.
બિલકુલ આરતી, આપને જણાવી દઉં કે સ્વામિનારાયણ સંપ્રદાયની જો વાત કરવામાં આવે તો બીએપીએસ દ્વારા આજે Ahmedabadમાં એક ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ ઉપર ન માત્ર અમદાવાદ, ન માત્ર ગુજરાત, પરંતુ સમગ્ર દેશ અને દુનિયાની નજર રહેવાની છે, કારણ કે આજે કાર્યકર સ્વર્ણ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. સાંજે પાંચ વાગે Ahmedabadના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ મોટેરા ખાતે આ કાર્યક્રમ યોજાશે. આ કાર્યક્રમના વિશેષતાની જો વાત કરવામાં આવે તો બીએપીએસના વડા મહંત સ્વામી મહારાજ છે, તેમની અધ્યક્ષતામાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજનો જન્મદિવસ છે સાતમી ડિસેમ્બર, તેના સંદર્ભમાં અને આ સાથે જ કાર્યકરોની જો વાત કરવામાં આવે તો પૂજ્ય પ્રમુખ પ્રમુખ સ્વામી મહારાજે જ્યારે પણ ઓગણીસો બોતેરની સાલમાં જે કાર્યકરોનું એક વૃંદ તૈયાર કર્યું અને એ વૃંદની શાખ જે છે તે પ્રચંડ તેમના પુરુષાર્થ અને મહંત સ્વામી મહારાજના પુરુષાર્થથી જે વધી તેને આજે પચાસ વર્ષ પૂરા થયા છે અને તેના તેના ઉપલક્ષમાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ ભવ્યાતિ ભવ્ય રીતના ઉજવવામાં આવશે. આ કાર્યક્રમને લઈને જો વાત કરવામાં આવે તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી વર્ચ્યુઅલી આ કાર્યક્રમમાં જોડાય તેવી પૂરેપૂરી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે જ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ આ કાર્યક્રમમાં હાજરી આપી શકે છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત અનેક દિગ્ગજ નેતાઓ અને અગ્રણીઓ પણ જોડાશે.
જી કામેશ,
એટલે કહી શકાશે કે આજનો કાર્યક્રમ જે છે તેના ઉપર સમગ્ર દેશ અને દુનિયાની નજર રહેશે અને ખાસ થીમનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
જી
જી.
જે અમારી સાથે જોડાવા બદલ સમગ્ર માહિતી.